સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ગુજરાતીઓ આ તારીખ નોંધી લેજો, નહીં તો હેરાન થશો. તો અંબાલાલ પટેલની આગાહી અનુસાર ચાર, પાંચ અને છ મે થી ગુજરાતમાં ફરી એકવાર ગરમી લાગશે. તો દસથી ચૌદ મેની વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદ પણ પડી શકે છે. ત્યારે વીસ મેથી ફરી એકવાર ગરમીમાં વધારો નોંધાશે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. તો ચોવીસ અને પચીસ મેથી પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ રહેશે. તો ચોવીસ મેથી લઈને ચાર જૂનની વચ્ચે આંધી વંટોળ સાથે વરસાદ પડવાની આગાહી કરાઈ છે. બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. કોવેક્સિનને લઈને મોટું નિવેદન, રસી લેનારાઓ ધ્યાન આપે. તો કોવેક્સિનનું ઉત્પાદન કરતી કંપનીએ ભારત બાયોટેકે તેની રસીને સંપૂર્ણપણે સલામત જણાવી છે. તો કંપનીએ કહ્યું કે રસી બનાવતી વખતે અમારી પ્રથમ પ્રાથમિકતા લોકોની સુરક્ષા અને રસીની ગુણવત્તા હતી. તો આ એકમાત્ર એવી રસી હતી જેના ટ્રાયલ ભારતમાં જ કરવામાં આવ્યા હતા. ત્યારે કોવેક્સિનનું સત્યાવીસ હજાર લોકો ઉપર ટ્રાયલ કરવામાં આવ્યું હતું. તો એસઆઈઆઈના કોવિશિલ્ડ ઉપર પ્રશ્નો ઊભા થયા છે. તો તે દરમિયાન ભારત બાયોટેકનું નિવેદન સામે આવ્યું છે. આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. જામનગરમાં ક્ષત્રિય અસ્મિતા સંમેલન. તો રાજકોટ બાદ ગઈકાલે જામનગરમાં પણ ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરાયું હતું. તો મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો, આગેવાનો અને યુવાનો ભેગા થયા હતા. તો જય ભવાની ભાજપ જવાની નારા લગાવીને ભાજપ સામે રોષ ઠાલવ્યો હતો. તો પરસોત્તમ રૂપાલાના નિવેદનમાં આશરે ચાલીસ જેટલા દિવસો થઈ ગયા છે, પરંતુ હજુ પણ ક્ષત્રિય સમાજમાં રોષ શાંત નથી થયો હોય તેમ લાગી રહ્યું છે. તો દોસ્તો, આનું સમાધાન થશે કે નહીં, ફટાફટ નીચે કોમેન્ટ કરો. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર આવી રહ્યું છે. સીએનજી બાઇક લાગી રહ્યું છે કે સીએનજી બાઇકની રાહ જોઈ રહેલા લોકોની આતુરતાનો અંત આવ્યો છે. તો બજાજ ઓટો વિશ્વની પ્રથમ સીએનજી બાઇક અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ ભારતમાં લોન્ચ કરશે. તો બજાજ ઓટોના મેનેજિંગ ડાયરેક્ટર રાજીવ બજાજે આ વાતની પુષ્ટિ કરી છે. તો આ બાઇક આવતાની સાથે જ લોકોના મોંઘા પેટ્રોલમાંથી છુટકારો મળશે તેમજ માઇલેજિંગ પણ સારી મળશે તેવી આશા છે. તો દોસ્તો, તમારો શું મત છે, આ બાઇક ઉપર કેટલો ફેર પડશે તે ફટાફટ નીચે કોમેન્ટ કરો. ફટાફટ દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. ગરમી એકસો ને ત્રેવીસ વર્ષનો રેકોર્ડ તોડ્યો. તો આ વર્ષે ગરમી રેકોર્ડ ઉપર રેકોર્ડ બનાવી રહી છે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ વખતે એપ્રિલ મહિનામાં પૂર્વ અને ઉત્તર પૂર્વ ભારતમાં ગરમીએ એકસો ને ત્રેવીસ વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે. તો એપ્રિલમાં સરેરાશ મહત્તમ તાપમાન બે પોઈન્ટ પચીસ ડિગ્રી સેલ્સિયસથી વધુ હતું. તો એપ્રિલમાં સરેરાશ મહત્તમ તાપમાન બત્રીસ પોઈન્ટ આઠ સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન બાવીસ પોઈન્ટ ઓગણીસ સેલ્સિયસ હતું, જે ઓગણીસો એક પછીનું સૌથી વધુ છે.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. કોલિંગના નિયમો બદલાવા જઈ રહ્યા છે. તો લાગી રહ્યું છે કે સરકાર કોલિંગના નિયમોમાં ફેરફાર કરવા જઈ રહી છે. તો દૂરસંચાર વિભાગે ટેલિકોમ ઓપરેટરો અને ગ્રાહકોને કોલિંગ નેમ પ્રેઝન્ટેશન એટલે કે સી નેપની સેવા આપવાની ટેસ્ટિંગ શરૂ કરવાના નિર્દેશો આપ્યા છે. તો આ સેવાથી ફોન કરનાર કોણ છે અને તેનો જવાબ આપવો કે નહીં તે નક્કી કરવું સરળ બનશે. તો સ્પામ કોલને રોકવા માટે આ છેતરપિંડીને રોકવા માટે મદદ કરશે. તો દોસ્તો, ઝડપથી આગળના બીજા સૌથી અગત્યના સમાચાર. સાબરકાંઠામાં કોંગ્રેસને મોટો ફટકો. તો સાબરકાંઠાના ભાજપના ઉમેદવારોએ શોભનાબેન બારૈયાના સમર્થનમાં હિંમતનગર ખાતે સહકાર ખેડૂત સંમેલનનું આયોજન કરાયું હતું. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કોંગ્રેસના પચાસથી વધુ આગેવાનો અને કાર્યકર્તાઓ પંજાનો સાથ છોડીને ભાજપમાં જોડાયા હતા. તો માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયેલા સંમેલનમાં મોટી સંખ્યામાં ખેડૂતો અને સહકારી આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો મતદાનની ગણતરીના દિવસો પહેલા ખુદ જિલ્લામાં કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે. આગળ દોસ્તો, વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. સોનાના ભાવમાં થયો ઘટાડો. શેરબજારમાં મોટા ઘટાડાને સાથોસાથ સોનાના ભાવમાં પણ ઘટાડો નોંધાયો છે. તો ગુડ રિટર્ન વેબસાઇટ અનુસાર દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનું ગઈકાલે પાંચસો ને ચાલીસ રૂપિયા સસ્તું થઈને એકોતેર હજાર સાતસો ને ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે. જ્યારે બાવીસ કેરેટ સોનું ઘટીને પાસઠ હજાર સાતસો ને પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામે પહોંચ્યું છે. તો આ તરફ અઢાર કેરેટનું સોનું ત્રેપન હજાર આઠસો રૂપિયા પહોંચી ગયું છે. તો એક કિલો ચાંદીના ભાવ પણ ત્યાસી હજાર ને પાંચસો રૂપિયા બોલાઈ રહ્યો હતો. તો દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. પીએમ મોદીએ કહ્યું કે આ વખતે કોંગ્રેસ પહેલા કરતા પણ ઓછી સીટો ઉપર સમેટાઈ રહી છે. જ્યાં દર્શક મિત્રો, પશ્ચિમ બંગાળના બર્ધમાન અને દુર્ગાપુરામાં યોજાયેલી જાહેર સભાને સંબોધન કરતા પીએમ મોદીએ કહ્યું કે મેં પહેલેથી જ કહ્યું હતું કે વાયનાડમાં હારના ડરથી શહેઝાદા પોતાના માટે બીજી સીટ શોધી રહ્યા છે, ત્યારે હવે તેમને અમેઠીથી પણ ભાગીને રાયબરેલી બેઠક નક્કી કરવી પડી છે. તો આ લોકો ફરી ફરીને બધાને કહે છે કે ડરશો નહીં, ત્યારે પીએમએ કહ્યું કે હું પણ આમને એ જ કહીશ કે ડરો નહીં અને ભાગો નહીં. તો આ વખતે કોંગ્રેસ પહેલા કરતા પણ ઓછી સીટો ઉપર સમેટાઈ રહી છે. તો દોસ્તો, પીએમના આ નિવેદન વિશે તમારે શું નિવેદન છે, ફટાફટ નીચે કોમેન્ટ કરો. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. તો ગઈકાલે મોટા કડાકા સાથે બંધ રહ્યું હતું શેરબજાર. તો ગઈકાલે શેરબજારમાં મોટી ઉથલપાથલ થતા મોટા ઘટાડા સાથે બંધ રહ્યું. તો બીએસઈ સેન્સેક્સમાં સાતસો ને બત્રીસ પોઈન્ટ ઘટીને તોતેર હજાર આઠસો ને ઇઠ્યોતેર અંક ઉપર બંધ રહ્યો હતો. જ્યારે એનએસઈના નિફ્ટીનો સૂચકાંકમાં એકસો ને બોતેર પોઈન્ટનો ઘટાડા સાથે બાવીસ હજાર ચારસો ને પંચોતેર અંક ઉપર બંધ રહ્યો હતો. તો બેંક નિફ્ટીમાં પણ ગઈકાલે ત્રણસો ને સાત પોઈન્ટનો ઘટાડા સાથે અડતાલીસ હજાર નવસો ને ત્રેવીસ અંક ઉપર બંધ રહ્યો હતો.
તો દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરીએ તો મતદાનના દિવસે તાપમાન કેટલું રહેશે? તો ગુજરાતમાં સાતમી મેના રોજ ત્રીજા તબક્કામાં મતદાન યોજાનાર છે. તો હવામાન વિભાગે અનુસાર મતદાનના દિવસે રાજ્યમાં મહત્તમ તાપમાન તેતાલીસ ડિગ્રીની આસપાસ રહે તેવી સંભાવના છે. તો માટે આ દિવસે તમામ પાર્ટીઓ બપોર પહેલા જ મોટા ભાગે મતદાન થઈ જાય તેવા પ્રયત્નો હાથ ધરશે. તો બપોર બાદ મતદાનમાં ઘટાડો નોંધાઈ શકે છે. તો ગરમીને ધ્યાને લઈને ભાજપે બપોર પહેલા જ મતદાન મતદાન થાય તે માટે બૂથ લેવલે પણ આદેશો આપ્યા છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ભારે ગરમી વચ્ચે રાહતના સમાચાર. તો દેશભરમાં આકરી ગરમીને લૂ વચ્ચે હવામાન વિભાગે રાહતના સમાચાર આપ્યા છે. તો આઈએમડીએ ઘણા રાજ્યોમાં વરસાદ અને આંધીને લઈને એલર્ટ જાહેર કર્યું છે. તો ત્રણથી છ મે દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતમાં વરસાદ, તોફાન અને હિમવર્ષાનું એલર્ટ જાહેર કર્યું છે. તો આવી જ સ્થિતિ પશ્ચિમ ઉત્તર પ્રદેશ, હરિયાણા અને ચંદીગઢ અને દિલ્હીમાં પાંચથી આઠ મે સુધી રહેશે. તો બીજી તરફ ઉત્તર પૂર્વના તમામ રાજ્યોમાં સતત પાંચ દિવસ સુધી હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. ત્યારબાદના દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. યુએઈમાં ફરી એકવાર વરસાદી આફત. તો ગઈકાલે ફરી એકવાર ભારે વરસાદ અને વાવાઝોડાએ યુએઈમાં તબાહી મચાવી છે. તો આ અંગે સરકારે નવી એડવાઇઝરી પણ જારી કરી છે. તે અનુસાર ઘણી આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સ પણ રદ કરી દેવામાં આવી છે. તો ઘણા દેશોમાં ઘણી જગ્યાએ ઇન્ટરસિટી બસની સેવા પણ તાત્કાલિક ધોરણે અસરથી બંધ કરી દેવામાં આવી છે. તો આની સાથે જ શાળાઓમાં ઓનલાઈન અભ્યાસ કરાવવાની સૂચના પણ આપવામાં આવી છે. તો હવામાન વિભાગે જણાવ્યા અનુસાર દેશમાં પ્રતિકૂળ હવામાનની સ્થિતિ ચાર મે સુધી ચાલુ રહેવાની ધારણા છે. ફટાફટ દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. અદાણી આ કંપનીને તેર પોઈન્ટ પંદર કરોડ રૂપિયામાં ખરીદી. તો અદાણી ઇલેક્ટ્રિસિટી મુંબઈ લિમિટેડે point leap project private limited એટલે કે પીપીપીએલમાં રૂપિયા તેર પોઈન્ટ પંદર કરોડમાં સો ટકા હિસ્સો ખરીદી લીધો છે. તો આ માહિતી આપતા અદાણી એનર્જી સોલ્યુશને જણાવ્યું હતું કે અદાણી ઇલેક્ટ્રિસિટીનું મુંબઈ પીપીએલમાં સો ટકા ઇક્વિટી શેર હસ્તગત કરવા માટે ડબલ્યુપીએલએલપી માટે સાથે કરાર થયા છે. તો શેર ખરીદી કરારની તારીખથી ચારથી પાંચ કાર્યકારી દિવસોમાં સંપાદન પૂર્ણ થવાની અપેક્ષાઓ છે.